મિત્રો, મજામાં જ છો અને આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે છે હોળી, એટલે હોળીને આપણે જવાનું છે અત્યારે. લે ભૂલાઈ ગયો મિત્રો, આ ભાઈ કે ધૂળેટી છે, તમે કે હાલો હાલો ધૂળેટી રાખવી, બીજું હું ત્યારે. હજો આ ભાઈ અક્ષયભાઈ આયલા છે, શું છે એલા?
સારું સારું.
એમ નહીં, શું છે આજ?
આજે ધૂળેટી છે, હોળી નથી.
તો મિત્રો હું હોળી બોલતો હતો ને આજે છે ધૂળેટી મિત્રો, અને આપણે અત્યારે જવાનું છે વોટર પાર્કમાં નાવા. તો મિત્રો અહીંથી કાગવડથી કંઈક 3 થી 4 કિલોમીટર આગો છે the heaven, ત્યાં આપણે જવાનું છે. વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો, બહુ જ મજા આવવાની છે. વાહ ભાઈ,
ચલો.
પહોંચી ગયા છે વોટર પાર્ક. એનો જો વોટર પાર્ક જોવો તમે ખાલી. અને જો આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે.
કેમ છે તરુણભાઈ?
મજા મજા. હાલો તો મિત્રો આપણે અત્યારે નાવા પહોંચી ગયા છીએ. જો તમે ખાલી વોટર પાર્ક જોવો, કાંઈ ઘટે બાકા જીકે જ બોલાવાની હો, મોજે દરિયા. હા મિલનભાઈ જો મિત્રો વોટર પાર્ક છે એક નંબર. આપણે હમણાં જો બધી રાઈડમાં જવાનું છે મિત્રો. આપણે આ બધી રાઈડમાં છે ને આપણે બેહવાનું છે, એમાં કાંઈ ન ઘટે.
अच्छा।
We keep running faster and faster. I don't know what we're after.
આપણે નાવા અત્યારે પહોંચી ગયા છે. સમજો બાકા જીકે હો ભાઈ, કાંઈ ન ઘટે. સમજો આપણી ગેંગ. અને આપણે અત્યારે જવાનું છે પાણીની અંદર. રવિભાઈ હાલો, આમ જો હાલો. મિત્રો કાંઈ ન ઘટે, નાવાની એટલી મજા આવે હો ભાઈ. આમ જો વાહ ભોરો વાહ, આમ જો મિત્રો નાવાની મજા જ આવે. વિડીયો ચાલુ કરી દીધો યાર, મજા મજા જ આવે. આમ જો મિત્રો ફુગારે બાકા જીકે બોલાવાની આમ જો આમ જો. રાજભાઈ આપણે જો આવી ગયા છે, જો નાવાની કઈ મજા આવે, કાંઈ ન ઘટે હો ભાઈ. મિત્રો બધા અત્યારે આમ જો આપણી ગેંગ જો બાકા જીકે બોલાવે આમ જો.
हाँ, ये कर लो पहले।
અત્યારે મિત્રો આપણી બધી ગેંગ જાય છે રાઈડમાં બેહવા. જોવો તમે ખાલી આપણી ગેંગ જો અહીંયા કેટલા જણા આમ જો. આપણે હવે જવાનું છે મિત્રો રાઈડમાં બેહો. યાર નજારોની વાત જ ના કરો, એટલી મજા આવે છે ને કાંઈ ન ઘટે. આમ જોવો તમે ખાલી ટ્રાફિક જોવો, બાકા જીકી જ બોલાવાની, કાંઈ ઘટવા જ ન દઉં. જો આમ જો અહીંયા બધા જો આ વે પુલ છે, આમાં દરિયા જેમ મોજા આવે, આમાં કાંઈ ન ઘટે. અને મિત્રો યાર મજા એટલી આવે છે ને કે એની વાત જવા દો તમે, એટલી મજા આવે.
અને આપણે આમાં જવાનો વિચાર કરે, ચાલુ નથી થયું ત્યાં તો જવાનો વિચાર કરે. તો ચાલો મિત્રો, હવે આપણે રાઈડમાં જઈ આવીએ. કેવો આમ મજા આવે તમે જોવો. તમે ખાલી દાદરા એટલા છે ને, બે બે પાંચ પાંચ માળ સુધી દાદરા છે. આમ જો બધા દાદરા જ ચડે છે હજી. આપણી ગેંગ ને પછી ઉતાવળે જ એટલી, આને તો બહુ ઉતાવળ છે. આમ જો આમ આયા ફેરતા, આમ જો સિંઘમ. તો મિત્રો આપણે ચાલો પેલા દાદરા ચડી જઈએ, થાકા જ એટલો લાગે. માં બેહવા માટે આવી ગયા છે. જો રાઈડ અહીંયા છે, વેદુભાઈ નો વારો હે. આમ જો વેદુભાઈ જાય બેહવા રાઈડમાં. એક ગયો છું. ફરી પાછા મિત્રો આપણા મિત્રો બધા પાછા બળવાન છે ને, પાછા બધા તૈયાર થઈ ગયા છે રાઈડમાં બેહવા માટે. જો દાદરા ચડે છે તો આપણે પણ દાદરા ચડી જઈએ અને રાઈડમાં બેહવાની મજા જ અલગ લેવાની. એક રાઈડમાં બેઠા ને એટલી મજા આવી ની વાત જવા દો.
અચ્છા.
મિત્રો આપણે એક રાઈડમાં બેહવા માટે આવી ગયા છે. જો મિલનભાઈ જો થાકી ગયો અને અહીંયા એ બેને વારો લેવાનો છે, એ બેને વારો લેવાનો છે કેપ્સ્યુલમાં. અને આપણે આ જવાનું છે, આ મોટું જે ચક્કર છે ને, મોટા જે ચક્કર ને જવાનું મિત્રો. હા એટલો ચડે છે ને એની વાત જવા દો તમે. આમ જોવો ઉપરથી નજારો. આપણો વારો આવી ગયો છે રાઈડમાં. હું અને મિલનભાઈ બે જો આગળ તારે બેહવાનું છે. જો આ રાઈડ અહીંયા છે ને, બહારથી રાઈડ બતાવું તમને. હા એવી ચક્કર છે ને એમાં જવાનું. આમાં બેહવાની બહુ આમ જો આપણે, આમ જો કાંઈ ઘટે. આમ જો, આમ જો મિત્રો, આમાં મિત્રો હવે આપણે બીજી રાઈડમાં બેહવા જવાનું છે. આમ જોવો તમે ખાલી, આમ જો વોટર પાર્ક જો. મિલનભાઈ ને ઉતાવળે જો. આ વેદુભાઈ મજા આવે ને, મજા મજા જ કરવાની છે આપણે વોટર પાર્કમાં. આમ જો ઉપાડ્યો, આમ જો.
તો આપણે પણ અહીં બેસી જાય મિત્રો, આમ માથે થોડું સારું લાગે. અત્યારે મિત્રો વજન ઉપાડવો મિત્રો, જોવો તમે ખાલી.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
આમ જો આપણે ક્યાં આવી, આમ જો ઉપરથી આવે, આમ જો
मतलब कुछ। Once more! Once more! Once more!
આપણું મોઢું બધું એટલું ઓલું થઈ ગયું છે. ચાલો આપણે જો નાના છોકરા જવાનું, આમ જો
有人，
ડોલ ડોલ ભરાવા મૂકી જાય, ડોલ ભરાવા. હા મિત્રો, આપણે ડોલ ભરાવા.
ચાલો.
મિત્રો ફરી એકવાર આપણે નવી રાઈડ માટે તૈયાર થઈ ગયા છે ને આપણે ચશ્મા લગાવી લીધા. મિત્રો ટ્રાફિક જોરદાર. વેવે પુલમાં આવી ગયા છે. વેવે પુલ 5-10 મિનિટમાં સ્ટાર્ટ થવાનો છે. જો જેમ તમે આમ ઊંડા જાવ ને એમ તમારે આમ આવતું જાય, ઊંડું જ આવે. જો તો મિત્રો અત્યારે કેટલું ઊંડું આવી ગયું, જો આપણા ગળા સુધીનું આવી ગયું. જો
ચાલે હું ડૂબકી મારું.
તો મિત્રો આપણે પણ ચાલુ થઈ ગઈ છે રાઈડ. મિલનભાઈ હો આવ્યો. મિત્રો રાઈડમાં કઈ મજા એટલી બધી કઈ ખાસ મજા કઈ આવી નથી. આમાં મજા આવી ભલા બેકાર છે કે નહીં આમાં? મિત્રો બહુ બેકાર છે, આમાં નથી મજા આવી. મિત્રો અત્યારે રાજભાઈ મારે છે સ્ટન્ટ, હું તમને બતાવું જો. હાલો
有人。
અત્યારે મિત્રો આપણે જમવા બેસી ગયા છે બધા. જો બધા ભૂખ પણ મિત્રો જબરી લાગી છે આમ જો.
1 hour later.
એ રતન આપણે જવાનું છે અહીંયા વરસાદ વાળું કઈક છે. જો રવિભાઈ, આમ જો બધા નાઈ નાઈ મોઢા જો બધાના. બે તો જ આમાં અંદર પડ્યા, બહાર નીકળવાનું મન જ નથી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો કાંઈ નહીં મિત્રો, ચાલો તમને બહારથી બતાવું.
Just look at how you've grown. You were just a child with such a brilliant.
આપણે નાઈ લીધું છે ને, જો પાછા કપડામાં આવી ગયા છે. જો વેદુભાઈ, જો આખો વોટર પાર્ક ખાલી હો, બંધ થઈ ગયું બધું, કઈ ચાલુ જ નહીં. જો બધા બધા એટલે બધા વી ગયા ને આપણે અત્યારે કેન્ટીનથી પાણીની બોટલ લેવા જવાનું. ચાલો બોટલ લેતા આવીએ. આપણે જો બે પાણીની બોટલ લઈ લીધી છે હવે. અને હવે મિત્રો હવે આપણે જવાનું છે સીધું ઘરે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે બધા અત્યારે ભેગા થઈ ગયા છે પાછા. જો
તરુણભાઈ, ગુલ્ફી ખાઈને પાણી પીવું પડે.
હા, પાણી તો ફરજિયાત.
કેમ?
બપોર સુધીમાં કેટલી વાર પાણી પીધું?
ત્રીજી ફેર.
ની બહાર નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે. જો ગેટની એન્ટ્રી જો તમે ખાલી, ને આપણી ગાડી જ્યાં પડી છે, બધા ગાડીએ પહોંચી ગયા છે. ચાલો હવે ઘરે જઈએ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाए।